bhavnagarના વાસણઘાટ વિસ્તારની અંદર રીક્ષા ઉપર કમળના ફૂલવાળા સ્ટીકર મરાતા ચર્ચાનો વિષય. પ્રાપ્ત થતી માહિતી મુજબ, જ્યારે ચૂંટણીની તારીખ જાહેર થઈ ગઈ છે અને આચારસંહિતા ચાલુ હોય તો કોઈપણ પક્ષ પોતાનો પ્રચારવાળા બેનરો અને સ્ટીકરો જાહેરમાં લગાવી શકતા નથી, જેને લઈને આજરોજ bhavnagarના વાસણઘાટ વિસ્તારની અંદર રીક્ષાઓ પાછળ અમુક લોકો કમળના પ્રિન્ટિંગવાળા સ્ટીકરો રીક્ષાઓ પાછળ મારતા નજરે ચડ્યા હતા, જેને લઈને ચર્ચાનો વિષય બન્યો હતો. Sandhi Jagruti news તંત્રી JAHID MADHARA દ્વારા.
वो बताइए ना। इधर
वहाँ पे जाएगा वो तेरा वाला।
आपने किसने बोला ये लगाने का? हाँ, किसने बोला ये लगाने का?
वो तो हमें भी नहीं छोड़ेंगे।
कितना मारने का?
આમાં ગરદી થઈ જાય.
કેટલા પૈસા આપે?
100 રૂપિયા.
કોણ આપે છે?
હા ભાઈ આપે.
કયા ભાઈ?
હે?